જી સર.
આ વખતે સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળામાં શાનદાર પ્રદર્શન કરીને રેકોર્ડ બ્રેક સફળતા વિદ્યાર્થીઓ હાંસલ કરી છે. ગત વર્ષની સંખ્યામાં ગત વર્ષે ધોરણ 10 અને 12માં 253 જેટલા વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો હતો. તેની સરખામણીએ આ વખતે ધોરણ 10 અને 12માં 305 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો A1 grade મેળવ્યો છે. ખુશીની બાબત એ છે, ધોરણ 12માં 29 વિદ્યાર્થીઓની સામે 43 મહિલાઓએ A1 grade મેળવ્યો છે. આપની ચેનલના માધ્યમથી હું તમામ સુમન સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીઓને, શિક્ષકગણને, વિદ્યાર્થીઓને, એમના મમ્મી પપ્પાને અથાગ પરિશ્રમ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ વખતે 7,000 રૂપિયા જેટલી માતબર રકમનું સ્કોલરશીપ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ 305 વિદ્યાર્થીઓને 7,000ની સ્કોલરશીપ આપવામાં આવે છે. ખાનગી શાળામાં જે અદ્યતન લેબો છે, એવી જ અદ્યતન લેબો અત્યારે તમામ સુમન શાળાઓમાં ઇન્સ્ટોલેશન કરવામાં આવી છે. હાઈલી ક્વોલિફિકેશન વાળા ટીચરો અને અદ્યતન લેબનું જ આ પરિણામ છે. આવનાર સમયમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુમન શાળાનો લાભ લે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાઓ 3થી 4 શાળાઓ એવી છે જેમાં 3-3 હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ રહે છે. આ જ બતાવે છે કે સુમન શાળાનું શિક્ષણનું સ્તર ઊંચું ગયું છે.
ઓકે.
આજના ડિજિટલ યુગમાં MTV Gujarati news channel આપના મોબાઈલમાં જોતા રહેવા માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.